rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. નીચે કઈ જોડ અસંગત છે એટલે સાચી નથી? એમાઇલોપ્લાસ્ટ પ્રોટીનના કણો તો સાચી કહી શકાય. ઇલિયોપ્લાસ્ટ તેલના ચરબીના કણો તો સાચું કહેવાય. ક્લોરોપ્લાસ્ટ ક્લોરોફિલ રંજક કણો સાચું કહેવાય. ક્રોમેટોપ્લાસ્ટ ક્લોરોફિલ ઉપરાંત અન્ય રંગીન રંજક દ્રવ્ય કણો યુક્ત કહી શકાય છે. તો અહીંયા તમે જાણો છો ક્રોમેટોપ્લાસ્ટ જે રંગ આપનારા છે તે ક્લોરોફિલ ઉપરાંત અન્ય રંગીન રંજક દ્રવ્ય કણો યુક્ત જોવા મળી શકે છે. તો એલિયોપ્લાસ્ટ કહી શકાય છે આગળ, એટલે જવાબ આવશે. નીચે પેલું કે ચરબીના કણો કયા કહી શકાય છે? તો ઇલિયોપ્લાસ્ટ સીધો હવે જવાબ એ પણ કહી શકાય છે. હા, આ કયા કહેવાય? આપણે હમણાં વાત કરીને કે પ્રોટીન અને એમાઇલો યાદ રાખી શકાય છે સ્ટાર્ચના કણો. જ્યારે લીલા ટામેટા ફળ લીલા રંગમાંથી પરિવર્તન થાય ત્યારે હરિત કણો વિઘટન પામી રંગીન કણોમાં રૂપાંતર થાય, નવા રંગ કણોનું નિર્માણ પામે છે. રંગીન કણો ફેરફાર પામીને હરિત કણોમાં પરિણામે છે. એમાંથી એક પણ નહીં. તમે જાણીએ છીએ તો આપણે જાણીએ કે લાઇકોપેન નામના કણો બનતા હોય છે, બરાબર છે. તો એ રૂપાંતર આપણે કાચામાંથી પાકા બનતા જાય ત્યારે ફેરફાર થતા હોય છે. એમાઇલોપ્લાસ્ટનું મુખ્ય કાર્ય શું છે? પાણીનું શોષણ, પ્રકાશનું શોષણ, ચરબીનું પ્રમાણ વધારવાનું નિર્માણ, સ્ટાર્ચનું પ્રમાણ વધારવાથી નિર્માણ પામે. તો સ્ટાર્ચના કણો છે, આટલું નિર્માણ થઈ ગયું. બધા જ રંગકોષો આવશ્યક સામાન્ય સંરચના ધરાવે છે, કારણ કે તેઓ સમાન પ્રકારના કાર્ય કરે છે. તેઓ વનસ્પતિના હવાઈ અંગોમાં સ્થાન પામે છે. બધા જ રંગકણો સ્ટાર્ચ, લિપિડ અને પ્રોટીનના સંચય કરે છે. કોષની જરૂરિયાત પ્રમાણે એક પ્રકારના કણોનું બીજા પ્રકારના કણોમાં રૂપાંતરણ થાય છે. હમણાં જ પેલું કીધું ને, ભાજન પામી શકે છે તેવું. યસ. ક્રોમોપ્લાસ્ટ કયા રંગના હોય છે? ક્રોમ કલર આપનારા તો નારંગી રંગ, લાલ રંગ, પીળા રંગના. તો આપણે જાણીએ ને નારંગી રંગના કયા કહેવાય? કેરોટીન. લાલ રંગના કયા છે? લાઇકોપેન. આ પીળા રંગના કયા કયા છે? ઝેન્થોફિલ. તો બધા જ. ઓકે. હરિતકણમાં થાઇલેકોઇડ કઈ રીતે ગોઠવાયેલા હોય છે? આંતરસંયોજિત સ્તર, આંતરસંયોજિત કોથળીઓ, આધાર ધરાવતું સ્તર, આમાંથી એક પણ નહીં. તમે જાણો છો કે હરિતકણ હોય એમાં આ ધારો કે એક થાઇલેકોઇડ્સની થપ્પી ભાગ છે, બીજો છે, આ એક સાથે ધારો કે આને જોડી શકાય છે, આ બીજા કોઈ સાથે જોડાયેલા હોઈ શકે છે. તો આવી ગોઠવણી છે. જો તો આને આધારે જોવા મળી શકે છે. તો અહીંયા શું છે? આને કારણે વચ્ચે વચ્ચે આ જે જગ્યા ખાલી પડતી હોય તો એમાં આધાર દ્રવ્ય જોવા મળતું હોય.
છે અને એના દ્વારા એકબીજાની સાથે જોડાયેલું છે. તો આંતર સંયોજિત કોથળીઓ છે, એકબીજાની ઉપર થાઇલેકોઇડ ગોઠવાયેલી હોય છે, તો જે એના ઉપર સંયોજન થયેલું હોય છે, તો ગોઠવણી આના થપ્પીના સ્વરૂપમાં જોવા મળે. તો એ છે આંતર સંયોજિત સ્તર. તો આ એક જણ છે એ એક જ છે, બીજા સાથેનું કનેક્શન નીચે તરફ, બીજા ભાગ સાથે કોણ છે? આવી પટલમય ભાગ દ્વારા જોડાયેલો કહી શકાય છે. તો એને આધારે આંતર સંયોજિત સ્તર એકનું એક જ કે એક થાઇલેકોઇડ એક જ કહેવાય. આ એ બીજા સાથે આમ નહીં, પણ બીજા સાથે વચ્ચેના કોના દ્વારા? લેમિલીના પટલવાળા ભાગથી, આંતરીય પટલ ભાગ દ્વારા જોડાયેલું કહી શકાય છે. બરાબર છે? એટલે આંતર સંયોજિત કોથળીઓ પણ નથી, અંદર અંદર પણ સીધી સંકળાયેલી નથી. આધાર ધરાવતું સ્તર છે, તો આ અને આની વચ્ચે ક્યાંથી પસાર થવું પડે છે? એને સ્ટ્રોમામાંથી પસાર થવું પડે, આધારક સ્તરમાંથી પસાર થવું પડે છે, એટલે વધારે નજીક સી લઈ શકાય છે. મોટાભાગના કોષો સમભાજન દ્વારા વિભાજન પામી પોતાનું મુખ્ય કાર્ય કરે છે, પરંતુ તેમાં શેનો અભાવ હોવો જોઈએ? કોષરસ પટલ, કોષરસીય કંકાલ, કણાભસૂત્ર અને રંગકણો. જરા જોજો, મોટાભાગના કોષો સમભાજન દ્વારા વિભાજન પામી પોતાનું મુખ્ય કાર્ય કરી શકે છે, પરંતુ શેનો એમાં અભાવ હોવો જોઈએ? શું એમાં નહીં જોવા મળી શકે છે? તો જો કોષરસ પટલ તો હોય, કોષરસીય કંકાલ જે જોવા મળતા હોય છે, કણાભસૂત્ર પાસે પણ એટીપીના ગુણો છે, જે રંગકણો છે એમાં રંગ આપનારા કણો છે તેની પાસે આવો કોઈ જનીન દ્રવ્ય જેવો ઘટક એ ભાગ જોવા મળતો નથી. બરાબર છે? નીચે આપેલ પૈકી કયા રંજક દ્રવ્ય કણો હરિત કણો હોતા નથી? હરિત કણની અંદર નથી હોતા, તો એન્થ્રોસાયનિન. એમાઇલોપ્લાસ્ટ કોના જેવા જોવા મળે છે? પૂર્વકણો, ઇલિયોપ્લાસ્ટ, એલ્યુરોપ્લાસ્ટ, ક્લોરોપ્લાસ્ટ. તો જો એમાઇલોપ્લાસ્ટ એટલે એ પ્રકારે કોણ કહી શકાય છે? તો કે જેને આપણે હમણાં નામ કીધું ને સ્ટાર્ચ કણો. પૂર્વ કણો એટલે શરૂઆતના કણો કહી શકાય. ઇલિયોપ્લાસ્ટ જે જોવા મળી શકે છે તેલ કણો છે. એલિલોપ્લાસ્ટ જે જોવા મળી શકે છે એ આપણે કહી શકીએ છીએ પ્રોટીન. હવે એમાઇલોપ્લાસ્ટ કોના જેવા જોવા મળે? ખરેખર અંદર જોવા મળે એવો શબ્દ અહીંયા હોવો જોઈએ, બરાબર છે? કારણ કે આ તો બધા કણોથી જુદા, પણ ક્લોરોપ્લાસ્ટ હરિત કણો છે એની અંદર હોય, એટલે કોની અંદર જોવા મળે. જરા હું થોડોક સવાલમાં સુધારો કરી દઉં છું, એટલે ડી ફોર ડોક્ટર આવશે. લાક્ષણિક મૃદક કોષોમાં શેનો અભાવ હોય છે? કોષ કેન્દ્ર, હરિતકણ, કોષ કેન્દ્રીય રસધાની, કોષ દિવાલ. લાક્ષણિક મૃદક કોષો એટલે શું? તો કે જે પ્રાથમિક વર્ધમાન પેશી જે હોય એમાંથી રૂપાંતરણ પામી અને બનાવે છે નવી સ્થાયી પેશી. હા, આ એક પ્રકારની સરળ સ્થાયી પેશી છે. ઓકે, તો જ્યારે સરળ સ્થાયી પેશી હોય તો એ મૃદક પેશીના પાછા પ્રકાર પડે. એકને કહેવાય સરળ મૃદક પેશી, બીજી આવે વાયુતક પેશી અને ત્રીજી આવે હરિતકણોતક પેશી. તો જે હરિતકણોતક પેશી હોય છે બાળકો, એ મૃદક પેશી જ છે, પણ એમાં હરિતકણ હોય. પણ જે વાયુતક પેશી એ પણ મૃદક જ છે, પણ એમાં હરિતકણ ન હોય. સરળ એમાં પણ હરિતકણ નહીં હોય. તો એ કે લાક્ષણિક મૃદક પેશીમાં શેનો અભાવ હોય છે? તો તમે જવાબ ખબર પડે છે, જો કણોસ્કંદ બધામાં જ હોય, હરિતકણ બધામાં નથી હોતા, રસધાની તો હોય જ અંદર, કોષ દિવાલ તો હોય જ, તો ફરક પડ્યો છે બીનો, હરિતકણ નહીં હોય. જો આપણે કોષીય અંગિકાઓનો જીવંત કોષોમાંથી અલગીકૃત કરી તો પણ તેમાંથી કયો ભાગ જીવંત રહેશે? બરાબર જોજો, કોષીય અંગિકાઓના જીવંત કોષોમાંથી અલગીકૃત કરી એ તો પણ તેમાંથી કયો ભાગ જીવંત રહેશે? જીવતું કઈ રહી શકે છે? કયો ભાગ જીવતો રહી શકે છે? જીવંત એટલે શું? એ કાર્ય દર્શાવી શકતો નથી, પણ એના જેવા ગુણો આપી શકે છે. તો તમે જાણો છો, આપણે એક જમવાની વાત કરી દો તો તમે જ્યારે એમ કહો કે મારે લીલા રંગના ભાત ખાવા છે, તો શું કરે મમ્મી? તો એ પાલક રાઈસ તૈયાર કરી આપે, એ લીલો રંગ આપે છે. ઓકે, તો રંગ છૂટો પડી શકે છે, તો એના માટે જવાબદાર કોણ છે? એમાં આવેલા ઘટકો, એટલે રંજક કણો હોઈ શકે. જવાબ રંજક કણો આવે, પણ એમાંથી અહીંયા ઘડી કણ છે કે આપણા માટે છે હરિત કણ. આ સંદર્ભમાં જવાબને વિચારવાનો છે. બાકી એ જીવતા એટલે કે એવું નથી કે કાર્ય કરી શકતા હોય, પણ એ પોતે એના ગુણો દર્શાવી શકે છે એમ આપણે કહી શકીએ છીએ. પાકા ટામેટાનો લાલ રંગ કોને આપણે હમણાં જ ભાગ ભણી ગયા, લ્યુકોપેન એટલે લાઇકોપેન પણ કહી શકીએ છીએ. હરિતકણમાં ક્લોરોફિલની હાજરી ક્યાં જોવા મળી શકે છે? થાઇલેકોઇડમાં. સીધો જ જવાબ તમને આવડી જાય. બાહ્ય કોષ કેન્દ્ર ડીએનએ ક્યાં જોવા મળી શકે? કોષ કેન્દ્રની બહાર ડીએનએ હોય એવી જગ્યા કઈ છે? તો આપણી પાસે કઈ કઈ જગ્યા છે? બે, હરિતકણ અને કણાભ સૂત્ર. ડહાલિયાના દલપત્રોમાં જલદ્રાવ્ય પીળાશ પડતા રંજક દ્રવ્યો કોને કારણે છે? તો જો પીળો રંગ જે છે કોણ આપે છે? ઝેન્થોફિલ. એટલે યાર આપણે ડહાલીના દલપત્રોમાં પીળો રંગ ખાલી શબ્દ વાપરી દો, વનસ્પતિ બીજી કોઈ પણ વાપરે તો પીળો રંગ આપે છે તે ઝેન્થોફિલ આપે છે. હરિતકણમાં ક્લોરોફિલ ક્યાં જોવા મળી શકે છે?
તો જો ગ્રાના, સ્ટ્રોમા, થાઇલેકોઇડ, ગ્રાના અને સ્ટ્રોમા. તો અહીંયા ગ્રાનામાં તો આવે પણ સ્ટ્રોમામાં નહીં આવે, એટલે આ બંને તો આખું નીકળી ગયું તમારા માટે. હવે આટલી જગ્યા હોય હતી, સ્ટ્રોમામાં પણ આવે જ નહીં. બે ઓપ્શન છે, પણ એમાં સૌથી નજીકનું શું કહેવાય? તો કે થાઇલેકોઇડમાં કહેવાય. થાઇલેકોઇડ ભેગા મળે તો ગ્રેના બને, ગ્રેના બને પછી ગ્રાના બનવાનું છે, એટલે જવાબ બોમ્બે. કયા પ્રકારના રંજક કણો ખોરાકનો સંગ્રહ કરતા નથી? ક્રોમોપ્લાસ્ટ, એલિયોપ્લાસ્ટ, એમાઇલોપ્લાસ્ટ, લ્યુકોપ્લાસ્ટ. હવે તમને ખબર પડી ગઈ છે ક્રોમોપ્લાસ્ટ, કારણ કે રંગહીન કણો છે, સોરી રંગીન કણો છે, એ રંગહીન કણો નથી. જોડકા છે તારા કેન્દ્ર, ક્લોરોફિલ, ક્રિસ્ટી, રાઇબોઝાઇમ, બરાબર છે. તો તારા કેન્દ્ર શું કામ કરી શકે છે? તો આપણે બીજું ખબર છે, કશા અને પ્રવાહની તરલકણિકા ઉત્પન્ન કરવાનું કામ કરે. ક્લોરોફિલ ક્યાં જોવા મળી શકે છે? થાઇલેકોઇડમાં જોવા મળી શકે છે. ક્રિસ્ટી ક્યાં હોય? તો કે કણાભસૂત્રમાં જોવા મળી શકે છે. રાઇબોઝાઇમ રચના ન્યુક્લિક એસિડની રચના છે. તો એ જોઈ શકાય એની સાથે એક સાથે એસ, એક સાથે એસ છે અહીંયા ઘડી. બીજું છે બી, બે નંબર સાથે ક્યુ, અહીંયા પણ ક્યુ નહીં આવે એટલે નીકળી ગયો, એટલે જવાબ તમારો આ. છતાં આપણે જોઈ લઈએ, સી સાથે પી છે, સી સાથે પી છે, યસ, અને ડી સાથે આર છે, યસ, ઓકે, જવાબ મળી ગયો તમને. થાઇલેકોઇડ, ક્રિસ્ટી, સિસ્ટની અને કોમેટ્રીન. થાઇલેકોઇડ ક્યાં જોવા મળી શકે છે? ગોલ્ગી પ્રસાધન એને સ્ટ્રોમામાં આવેલી ચપટી થપ્પીમાં રચનાઓ. ક્રિસ્ટી ક્યાં હોય? કણાભસૂત્રમાં આવેલા અંતઃ પ્રવર્ધો. સિસ્ટની ક્યાં જોવા મળી શકે છે? ગોલ્ગી કાયમાં. કોમેટ્રીન રંજકદ્રવ્ય ક્યાં હોય છે? આપણા કોષ કેન્દ્રની અંદર રંગસૂત્ર દ્રવ્ય આપણે ભણી ગયા, યાદ હોય તો. તો એક નંબર સાથે જોડાય છે આર, અહીંયા આર છે, અહીંયા આર છે, અહીંયા આર છે, ત્રણ છે. બે નંબર સાથે છે એસ, અહીંયા એસ છે, અહીંયા એસ છે. ત્રણ નંબર સાથે જોવા મળી શકે છે પી, અહીંયા ઘડી ક્યુ છે ને અહીંયા પી છે. એટલે this one also right answer, D answer is right answer. Okay, જોડકામાં તમારી આ બહુ સારી વાત છે, તમને સામસામે જવાબ મળી જાય તરત જ ફાઇનલ જવાબ પર પહોંચી જાઓ, પણ છતાં બી જોડ્યા પછી નીચે એકવાર જોવું જરૂર છે, બધા ઓપ્શન ચેક કરી લેવા. હરિતકણમાં આવેલા ચપટી પટલીય કોથળીઓ જેવી રચના કે જે થપ્પીઓમાં ગોઠવાયેલી હોય છે તેને શું કહેવાય છે? તેને ગ્રેના કહેવાય છે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.